સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીના ઝીંઝુવાડા પોલીસ ઉપર જીવલેણ હુમલો થયો. પાટડીના ઝીંઝુવાડા પોલીસ બાતમીના આધારે પ્રોહિબિશનના આરોપીને ઝડપવા જઈ રહી હતી. અરસામાં આરોપીના પરિવારજનોએ એપીએસઆઈ કેવી ડાંગર સહિત અન્ય એક કોન્સ્ટેબલ ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં હુમલામાં ઝીંઝુવાડા પીએસઆઈ કેવી ડાંગર ગંભીર રીતે હાલત ઘાયલ થયા હતા. તેથી તેઓએ સારવાર અર્થે પ્રથમ પાટડી હોસ્પિટલ ખાતે ખસેડવા ખસેડાયા હતા. ત્યારબાદ હાલત વધુ ગંભીર જણાતા તેઓને વધુ સારવાર અર્થે અમદાવાદ સોલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટ ઘટનાના પગલે ડીવાયએસપી જેડી પુરોહિત તથા જિલ્લાના સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા ગિરીશ પંડ્યા પણ સહિતનાનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઝીંઝુવાડા પોલીસ પીએસઆઈ ઉપર અને હેડ કોન્સ્ટેબલ ઉપર હુમલો કરનાર સામે કાર્યવાહી તજવીજ હાથ ધરવામાં આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.
ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પાટણ જિલ્લાના સમી પોલીસ સ્ટેશનની અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ શંખેશ્વર પોલીસ કરી રહી હતી. ગઈ તારીખ ચાર એક ચોવીસના રોજ શંખેશ્વર પોલીસ ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન ખાતે આવેલી અને તેમાં નાસતા ફરતા આરોપી જાલમસિંહ રણજીતસિંહ ઝાલા નાઓની શોધમાં આવેલ, પરંતુ તેઓ નહીં મળી આવતા શંખેશ્વર પોલીસ દ્વારા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશને એ આરોપીને મળી આવે તો પોલીસ સ્ટેશન જાણ કરવા લેખિતમાં આપવામાં આવેલું. જે અનુસંધાને આજ રોજ સવારના સમયે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના police sub inspector Shri K V Dangar નાઓને માહિતી મળેલ કે આ કામનો નાસ્તો ફરતો આરોપી જાલમસિંહ, જે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનમાં ઘણા ગુનાઓની અંદર પકડાયેલો છે અને ખૂબ જ માથાભારે શખ્સ છે, તેના વિરુદ્ધમાં રાયોટિંગ તથા ધાડ જેવા ગુનાઓ પણ દાખલ થયેલા છે. તે જૈનાબાદ આગળ કોઈ જગ્યાએ ક્રિકેટ ક્રિકેટ રમી રહેલ છે, જેથી તાત્કાલિક પીએસઆઈ ડાંગર અને પોલીસ સ્ટાફના માણસો તેને પકડવા સારું ત્યાં પહોંચેલા અને આરોપીને પકડીને લઈને આવતા હતા. દરમિયાન આ સમયગાળા દરમિયાન ક્રિકેટ રમતા એના માણસોમાંથી કોઈએ ગામની અંદર જાણ કરતા ગામમાં પોલીસને રોકી દેવામાં આવેલી અને પોલીસ ઉપર હુમલો કરતા પીએસઆઈ ડાંગર તથા બે પોલીસ કોન્સ્ટેબલ ઘાયલ થયેલા. હાલમાં પીએસઆઈ ડાંગર અમદાવાદ ઝાયડસ હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે અને આરોપીઓને પકડવા માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ગામની અંદર પણ પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.